નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને મળ્યો છે આખરે ન્યાય. તો દસ વર્ષ બાદ મળી છે આ મોટી ભેટ. તો મિત્રો, કઈ ભેટ મળી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો રક્ષાબંધન પહેલાં રાજ્ય સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ મળવાની છે, કારણ કે સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થા અંગે એક સારા સમાચાર મળી શકે છે. તો માર્ચમાં મોંઘવારી ભથ્થાના વધારા બાદ વર્તમાન પગાર પંચ હેઠળના તમામ કર્મચારીઓને મોંઘવારી ભથ્થાનો લાભ મળવા જઈ રહ્યો છે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સરકાર દર વર્ષે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે વાર સુધારો કરે છે અને આ ક્રમમાં બે હજાર પચીસનો પહેલો સુધારો માર્ચમાં કરવામાં આવ્યો હતો. તો હવે રક્ષાબંધન પહેલાં રાજ્ય સરકારના કર્મચારીઓને બીજો સુધારો કરીને મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. તો જો આ જાહેરાત કરવામાં આવે છે તો લગભગ લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ મળવાની છે. તો ચાલો જોઈએ કે આ બીજા મોંઘવારી ભથ્થાથી સરકારી કર્મચારીઓના પગાર અને ડીએમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હવે ટૂંક સમયમાં રક્ષાબંધનનો તહેવાર આવવાનો છે. તો આ રક્ષાબંધનના તહેવાર આજુબાજુમાં સરકાર છે તે કર્મચારીઓ અને પેન્શનરોને એક મોટી ભેટ આપી શકે છે. તો મિત્રો, હવે આગામી ડીએ વધારો એટલે કે જુલાઈ બે હજાર પચીસના ડીએ વધારામાં સારો એવો વધારો છે તે દરેક કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળવાપાત્ર છે તે રહેવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે? તો જો આપણે વર્તમાન ફુગાવાના આંકડાઓ પર નજર કરીએ તો આ મુજબ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો થઈ શકે છે. જો આવું થાય છે તો દેશના કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીઓને રાહત મળશે. તો સરકારી કર્મચારીઓને લાભ મળ્યા પછી રાજ્ય સરકારના કર્મચારીઓને આ વધતા મોંઘવારી ભથ્થાનો લાભ તાત્કાલિક મળી શકે છે અને આ મોંઘવારી ભથ્થું રાજ્ય સરકારના કર્મચારીઓને વધતી મોંઘવારી સામે લડવામાં ઘણી મદદ કરશે. તો તમને જણાવી દઈએ કે વર્તમાન મોંઘવારી ભથ્થું પંચાવન ટકા છે અને જેને વધારીને ઓગણસાઠ ટકા કરી શકાય છે મિત્રો.
તો મિત્રો, આપણે વાત કરી તેમ હાલમાં રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત મળી રહી છે. તો આ મુજબ તેના મોંઘવારી ભથ્થામાં જો ચાર ટકાનો વધારો કરવામાં આવે તો ઓગણસાઠ ટકા થાય તેવી એક અપેક્ષાઓ છે. તો જૂન બે હજાર પચીસના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના આંકડાઓ આ નક્કી કરશે. તો મોંઘવારી ભથ્થાના આંકડા ઔદ્યોગિક કામદારો માટેના અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકને આધારે નક્કી કરવામાં આવતા હોય છે અને તેના દ્વારા મોંઘવારી ભથ્થાની ગણતરી કરવામાં આવતી હોય છે. તો આ સૂચકાંક છે તે દેશના અઠ્યાસી ઔદ્યોગિક કેન્દ્રોના લગભગ ત્રણસો ને સત્તર બજારોમાંથી એકત્રિત કરવામાં આવેલા છૂટક ભાવોને આધારે નક્કી કરવામાં આવે છે અને શ્રમ અને રોજગાર મંત્રાલય સાથે સંકળાયેલા મજૂર નાયકો દ્વારા આપવામાં આવેલી બધી માહિતી અનુસાર મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થાય તે નક્કી કરી શકાય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે જૂનના એઆઈસીપીઆઈના જે આંકડાઓ આવશે તો તેને આધારે નક્કી થશે કે આગામી મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે, કારણ કે એઆઈસીપીઆઈ ડેટા છે તે નક્કી કરે છે કે હાલમાં મોંઘવારી કેટલી વધી રહી છે અને કર્મચારીઓની કેટલી જરૂરિયાતો છે, તે આ બધું એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના આધારે નક્કી કરવામાં આવતું હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં આટલો વધારો થશે. તો હાલમાં અત્યાર સુધીના આંકડા જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ જૂનના આંકડા હજુમાં રાહ જોવાઈ રહ્યા છે. પરંતુ જો આપણે અંદાજ લગાવીએ તો કૃષિ મંત્રાલય અનુસાર કૃષિ અને ગ્રામીણ કામદારોનો છૂટક ફુગાવો ઓછામાં ઓછો બે પોઈન્ટ ચોર્યાસી ટકાથી ત્રણ ટકા રહ્યો છે, જે એપ્રિલમાં ત્રણ પોઈન્ટ પાંચથી વધુ હતો અને હવે બંને ઘટીને તેરસો પાંચ અને તેરસો ઓગણીસ પોઈન્ટ પર આવી ગયા છે. અને આંકડા ગ્રામીણ ફુગાવામાં ઘટાડો દર્શાવે છે, પરંતુ જે આગામી મહિનાઓમાં આ આંકડો સામાન્ય રહે છે તો સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો છે તે કરી શકાય છે અને આ પછી મોંઘવારી ભથ્થું ઓગણસાઠ ટકા સુધી જઈ શકે છે. તો અમે તમને જણાવી દઈએ કે હવે મોંઘવારી ભથ્થું સંપૂર્ણપણે એઆઈસીપીઆઈ ડેટા પર આધારિત રહે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થયો, તો તે ડેટા છે તે હવે ટૂંક સમયમાં જ આપણી સામે આવી જવાના છે અને ટૂંક સમયમાં જ ખ્યાલ પડી જશે કે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે. તો મિત્રો, રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો સૌને આશા છે કે રક્ષાબંધનના તહેવારની આસપાસ કર્મચારીઓ તેમજ પેન્શનરોને આ એક મોટી ભેટ મળી શકે.
તો મિત્રો, સૌના જે તહેવાર છે તે સારા એવા સુધરી શકતા હોય છે. તો ખાસ કરીને હવે રાહ જોવાની છે કે સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો આપી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.